પચીસ ડિસેમ્બરે ખ્રિસ્તી ધર્મના નાતાલ પર્વની ઉજવણી થઈ રહી છે. વડોદરાના મહારાજાએ પચીસ તોપોની સલામી અપાવી હતી. રાજા મહારાજાઓ ખાસ મહાનુભાવોને આવકારવા કે સન્માન આપવા તોપોની સલામી અપાવતા, પરંતુ એક વિશાળકાય ઘંટનો ઘંટરાવ પહેલીવાર સાંભળીને મહારાજાએ પચીસ તોપોની સલામી અપાવી હોય એવું ક્યારેય સાંભળ્યું છે? આવી આશ્ચર્યજનક ઘટના વડોદરામાં બની હતી. શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા લાલ દેવળ એટલે રેડ ચર્ચની ટોચ પર જ્યારે એક ટન વજનનો મહાકાય ઘંટ સ્થાપિત કરવામાં આવ્યો, ત્યારે એ વિશાળ ઘંટનો ઘંટરાવ પહેલીવાર સાંભળીને સયાજીરાવ મહારાજાએ પચીસ તોપોના ધડાકા કરાવી એને સલામી અપાવી હતી. નાતાલનો પ્રભુ ઈસુનો જન્મોત્સવ ખૂબ નિકટ છે, ત્યારે આ ઐતિહાસિક ઘંટની રસપ્રદ કથા જાણવા જેવી હોય છે. વડોદરાના કોસ્મોપોલિટન કે પંચરંગી વિસ્તાર તરીકે જાણીતા ફતેગંજમાં સદી જૂનું સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ આવેલું છે. ફતેગંજમાં સદી જૂનું સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ આવેલું છે, જેને બહુધા લાલ દેવળ કે રેડ ચર્ચ તરીકે ઓળખવામાં આવે છે. તેની ટોચ પર જમીનથી એંસી ફૂટની ઊંચાઈએ એક ટન વજનની દેવળનો ઘંટ ચર્ચ બેલ ઓગણીસો આઠમાં બેસાડવામાં આવ્યો હતો, જે આજે વિરાસત બની ગયો છે. ઓગણીસો ત્રણમાં સ્થાપત્યની ગોથિક શૈલીમાં નિર્માણ પામેલું આ ચર્ચ દેખાવમાં ભવ્ય છે અને તેનું બાંધકામ લોખંડના સળિયાના ઉપયોગ વગર કરવામાં આવ્યું. ખ્રિસ્તી સમાજના અગ્રણી ફ્રાન્સિસ મેકવાનના જણાવ્યા અનુસાર આ ઘંટ ઇંગ્લેન્ડથી ખાસ લાવવામાં આવ્યો હતો.
સારું, અમે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ છીએ. બે હજાર પચીસનું વર્ષ ઈશ્વર પિતાએ આપણને આપ્યું અને આ ક્રિસમસનો સમય છે, અમે પ્રભુનો આભાર માનીએ છીએ. અને છેલ્લા એક મહિનાથી ડેકોરેશન અને બધી તૈયારીઓ, ક્રિસમસ કેરલ્સ અને અત્યારે જે ભજનો, ગીતો, પ્રાર્થનાઓ બધું થઈ રહ્યું છે, પ્રભુનો આભાર માનીએ છીએ. અને નવા વર્ષ સુધી આ જ પ્રમાણેની ઉજવણી અમારી રહેશે.
એકત્રીસમી તારીખે ખૂબ જ ભીડ પણ થતી હોય છે બહાર.
આ સૌથી જૂનું ચર્ચ છે અને ઘણા બધા લોકોની આસ્થાનું સ્થળ છે અને એટલા માટે વર્ષોથી લગભગ પચાસ હજારથી એથી વધારે સંખ્યા, ઘણીવાર તો એક લાખ લોકો સુધી આ અઠવાડિયા દરમિયાન અહીંયા મુલાકાતે આવે છે. અને રસ્તા ઉપર પણ પુષ્કળ લોકો હોય છે, પ્રભુ મંદિરમાં પણ પુષ્કળ લોકો હોય છે. અને અમે એકત્રીસમી રાત્રે ભજનના માટે મળીએ છીએ, કેમ કે આખું વર્ષ ઈશ્વર પિતાએ આપણને સંભાળ્યા અને નવા વર્ષમાં પ્રાર્થના સાથે અમે જઈએ અને દેશને માટે પ્રાર્થના કરીએ, એટલા માટે અમે રાત્રે પણ મળીએ છીએ.